કાલ ભૈરવ જયંતિ છે એવું માનવામાં આવે છે કે ભગવાન કાલભૈરવ કાર્તક વદ આઠ કલાષ્ટમી પર પ્રગટ થયા હતા જેથી આ તિથિને કાલભૈરવ અષ્ટમી કહેવામાં આવે છે ત્યારે આજ રોજ વડોદરા શહેરમાં મહિલા પોલીસ સ્ટેશન ની આવેલું વર્ષો જૂનું પૌરાણિક કાલ મંદિર ખાતે ભક્તોએ કાલ રક્ષક દેવ છે એકાદશ રુદ્રમાં માં નું એક આગવું મહત્વ છે કારતક વી જેને આપણે કાલ જયંતિ તરીકે ઉજવીએ છે આજના દિવસે ખાસ કરીને કાલ ઉપાસના

જોસીએ જણાવ્યું હતું કે કાલભૈરવ એ કોતવાલ તરીકે ઓળખાય છે કાલ મુખ્ય સ્થાન કાશી છે ઉપાસના કરી વડોદરામાં મહિલા પોલીસ સ્ટેશન ની લાઇન માં આવેલું વર્ષો જૂનું પૌરાણિક કાલભૈરવ મંદિર સાથે જ બહુચરાજે સ્મશાન પણ આવેલ કાલભૈરવ મંદિરમાં મંદિર માં ભક્તોએ ઉપાસના પૂજન અર્ચન કરી કાલભૈરવ કરી હતી ત્રણસો વર્ષ જૂનું છે આ મંદિરની અંદર લોકોની આસ્થાઓનું કેન્દ્ર છે અહીં દર અમાસે યજ્ઞ કરવામાં આવે છે અને યજ્ઞમાં લાભ લેવા માટે તમામ તમામ ભક્તજનોને મફત એનો લાભ આપવામાં આવે છે અહીં દર અમુક માણસો જે કંઈ માનતા માને છે જે ભક્તોની જે કોઈ માનતા હોય છે જે પાંચ અમાસ ભરે છે એની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અહીં આવનાર તમામ ભક્તોના દુઃખ દૂર થાય છે અહી લોકો ને એક ભૈરવ દાદા નું આ જે ત્રણસો વર્ષ જૂનું જે મંદિર છે તે સમગ્ર બરોડા વાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે આ ચર્ચા કરો પાડો ત્યાં જેવો મારો ટાઈમ નું થી ચારસો વર્ષ જૂનું કાલ ભૈરવ મંદિર છે અહીં આગળ દર વર્ષે આવી રીતના એમનો જન્મ દિવસ કાલ ભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે તમે જોઈ રહ્યા છો આ ભાવિ ભક્તો અહીંયા આવે છે દર શનિવાર દર રવિવાર દર મંગળવાર અને એમને અષ્ટમી એ દાડે લોકો નિયમિત એમના એ દર્શન કરવા આવે છે જેના લીધે આ મંદિરનું આટલું બધું આગળ આવી ગયું છે જે અમારા જે સાથી લોકો છે અમારા જે અત્યારે નવા છોકરા આવ્યા છે એ લોકોની બહુ મહેનત છે મંદિર પાછળ એમનો બહુ સાથ સરકાર છે અમારા એક ભાઈ બહાર ગયેલા છે અમારા બે ત્રણ ત્રણની વાત ઉડી છે એ લોકોના બહુ સાથ સરકાર છે આ મંદિરની એમની બહુ વહેવાર છે જે આવે જ છે